પણ વિધાતા સાહેબે એક આ નાની ચોપડીમાં જે લખ્યું છે ને આને કોઈ ભૂવી નથી કર્મ ભાગ થી મોટું કોઈ નથી તો કે સાયર ઉમટો એમાં કઈક રતન તણાતા જાય પણ કર્મ ના હીરા માનવી એ રાજુ ભુવા જેની હંકલે મુઠિયું ભરાય વાના વિટોળની માલમાં જે પાંગળું ચડે સાહેબ વાના વિટોળમાં પાંગળું ચડે એમ સાહેબ અમારા ગળશામ ભાઈનું એ નસીબનું પાંગળું વિટોળે ચડી ગયું છે પોતાના હાથ ખોટના એકલા એક દીકરાને શરીરની માલિમાં કોઈ એવી વેદના કોઈ બીમારી પ્રગટ થઈ દાડે દિવસે દીકરો ગળતો જાય શરીર લેવાતું જાય એ એક તો માંડ માંડ કરી અને પોતાના વાળ બચ્ચા પેટ ભરતા થશે ઓલું કહેવત છે ને પાસે દૂધ હોય ને એમાં ઠેબે ચડે એમાંથી કેટલું ઢોળાય કેટલું રહે છે પોતાના દીકરા ના દેહ ની સુંદરી નો છેડો લઈ અને પોતાની આંખ ની મારી પાઈ અને એટલું કે સ્વામિનાથ એ દીકરા ને પૂછું તો દીકરો કઈ કેતો નથી પણ દાડે દિવસે એનું શરીર હુકાતું જાય સાત બનાસ ના સાહેબ તૈયાર કરી ઘણ્યામભાઈ અને પોતાના ધરમપદ બેય બે દીકરાનું દીકરા વાવડું થોભી અમિતનગરની પાસે ઉંદરગેર હોસ્પિટલ ના દીકરાને આ દીકરા કેદી એની ભાઈ કઈ હશે કે નહીં હોય એ તો એનો હાયદો સાડતો હોય છે

પોતાના હોસ્પિટલ ના સર્જન એક લાડક એક લાડકવાયા દીકરાનું બાવડું ધોપી બેય માણા ઉંદરગેર હોસ્પિટલ ના પગથિયા ઉતર્યા પણ જેને ઉપર આપ ને નીચે ધરતી ખાનગી હોસ્પિટલ ની માલપા ગયા પણ ઈ ડોક્ટર થી નહીં સાહેબ એ દર્દ કયું છે ડોક્ટર નો પારકી એક દી ભેદી રોકાય ન્યાથી નહી રજા લઈ અને સાહેબ કાસીબા હોસ્પિટલ ના ફગટિયા છે

થોડીક વાર સર્જન ડોક્ટર જેને સમય હોય એને ખબર હોય ઘનશ્યામભાઈ ના તરફ પત્ની સર્જન ની હામેશા એક ખાડી નો શેડો આમ લંબાવી ટેબલ ની માધ્યમ ખોડો પાથરીને એટલું બધું કે સાહેબ એ તમારી બેન માનો કે અમારા પહોળા લઈને આવી એની જનેતા માનો સાહેબ મારા દીકરાની જિંદગીની ભીખ તમારી પાસે માગું છું મારા દીકરાને ને હું શકશો તો ખરા જન્મ દેનારી જનેતાની આંખમાંથી આહુડાની ધાર થઈ અને ઓફિસ ના ખુરશી ઉપર બેઠેલો સર્જન ઉભા થઈને એટલું કીધું કે એ માં હે જગદંબા હે જોગમાયા હે જન્મદાતા માડી દુનિયાની માલિકા માણસ ને એક કુંપડું થયું હોય ને એની વેદના ની એને ખબર હોય તે તો તારા લડક હોય અને નવ મહિના પેટ લઈને ફરી છો ને બેન તને કેતા મારી જીભ નહીં

મારા દીકરાનો રિપોર્ટ કેન્સલ નો આવ્યો છે સાહેબ આટલું કીધું ને બાજુમાં હાથ વરાનું કહુડું ઉભું છે અને બે માણા એ સર્જન ડોક્ટર ની ઓફિસ ની મારી માં ધરતી ઉપર ઢળી પડ્યા સાહેબ બે માણા રોવે અને સર્જન બે ને સાના રાખે સાના રહી જાવ બાપ સાના રહી જાવ સાહેબ હતું એ તો અમે હવે હારી ગયા ક્યાં જાવ દુનિયાની માલમાં જેનું નામ કેન્સલ તરફ છે ને એ કેન્સલ જ હોય છે બે માણસ ધીરજ લઈને એક એક ગ્લાસ પાણી પાયો અને એનાથી થતી કાર્યવાહી દવા રિપોર્ટ લખી અને કીધું કે દીકરાને હા ચમજો બે માણસ દીકરાને લઈ અને પોતાના આંગણે સાહેબ પોતાના સાધન સાપરે આવી બે માણા એકાબી હમે જોઈ અને જોઈ જોઈને દિવસો પણ એ ઉડાણ ની એનો કોઈક વેદું પડે તો વચ્ચાય પણ છોરે એ બેહી નો ચિત્રાય ચિતની વાતો શકશે ગણપતપુરાની ને મળી અને મિત્ર વિજયભાઈ એટલું કીધું ભાઈ તારા દીકરા ને કેમ છે સાહેબ મિત્રના મોઢામાંથી દીકરાનો આવો સવાલ નીકળ્યો ને કે તારા દીકરા ને કેમ છે ઘનશ્યામભાઈ સાહેબ વિજયભાઈને ને પથ ભરી ખંભે માથું નાખી અને રોવા મીટા વિજયભાઈ વિજયભાઈ જિંદગી હારી ગયો

દરબાર આવું છે એટલે નિશાળે બાળક ને એક ભાજપ એમ ગણ્યા એના ધરમપદ નાના પહોડાના એક આંગળી ધોભી એ આગળ વિજયબાઈ પાસે એક પરિવારના ત્રણ સભ્યો ક્યાં આવ્યા વાલીયા પુરાની માલ મારી વિક્રમ ભુવાજી ની ના દરવાજે અને બેય માણા જ્યારે ભુવાજી ને આમ જોઈ ગયા ગાદી ઉપર બેઠેલા પોતાના દીકરા ના હાથ પકડેલો એને તરસો દીધો દીકરા નું પકડેલું બાવડું મેં ને બે એ ગળગડ ડોટ દોટ મેલી અને મારા વિક્રમ ભુવાજી ખોળાની ખોળા ની મારી બાબી એ માથા નાખ્યા ખોળાની લાલમાં માથું નાખી અને મન મેકી બે રોવા માંગી ગયા છે એ બે માણસ ના મસ્તક ની માથે હાથ મેકી અને તેથી ભુવાજી એટલું બધું ભૂલ છે ભાઈ એ રોયે ભેગું ન થાય જે હોય વાત કરો અને વાત હું નહી સાંભળો વાત તો આ મંદિરમાં માં બેઠેલી મારી લોઢા દાંતવાળી મેલડી સાંભળી જાય ને તો તમારા દુઃખ નો અંત આવે બાકી હું તો તમારા જેવો પામર માણસ સાહેબ

એ દુનિયાના સર્જન ડોક્ટરે ઉચાત કરીને મારા દીકરાને કેન્સલ જાહેર કર્યું છે મારી મેલડી તારી પાસે બા દુનિયાના સર્જન થાકી ગયા પણ બાલિયા પુરાના ટીમે બેઠેલી જો મેલડી તું નો થાકી હોય ને એ મારી મારું પહોળું પીલાય છે મારી મેલડી જેની આંખ માંથી ને પડ્યું અને જેમ આકાશ માંથી વીજળી ધરતી ઉપર આવે આકાશ માં ચડે એમ મારા વિક્રમ મારી બા

ડોક્ટરે બાવડું નો થોય કે ના મે મેલડીએ જેનું બાવડું ઝાલ્યું ને કળિયુગની માલિબા કોઈ દી મેગ્યું નથી અને જેનું મેલડી બાવડું ઝાલી છે એનું કોઈ દી મેગ્યું નથી એ જા તારા દીકરાને કદાચ તરત ભેળાઈ ગયું હોય કેન્સલ કદાચ વ્યાપી ગયું હોય પણ મારો મેલડીનો હોળ દિવસનો બોલ એ હોળ દિવસની માલિબા મારા ઘર તારા દીકરાના આ કેન્સલ નો કરી નો પી જાવ તો ખરી યુકડો રાજા

એ હોલ દિન માલબા મારી મેલડી કેન્સલ ફી ગઈને હતરમાં દિવસે ઘણશ્યામ ભાઈ પોતાની પત્ની વિજયભાઈ રુદ્ર દીકરાને લઈ અને મારી મેલડી ભાઈ આવ્યા પણ કેવું બાપ એલે ગગનિયા માં